નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકાના જેતડા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. થરાદ તાલુકાના જેતડા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ થરાદ તાલુકાના જેતડા ગામે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્યને લગતી તેમજ આંગણવાડીને લગતી, આયુષ્યમાન કાર્ડને લગતી તમામ યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી. સત્તર જેટલી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી, જેમાં ગામના તમામ લોકોએ આ યોજનાઓનો લાભ મેળવ્યો હતો. જેમાં સરકારની લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓનો લાભ મેળવવા માટે ગ્રામ લોકોને આહવાન કરવામાં આવ્યું હતું, જેમાં યુજીવીસીએલના અધિકારીઓ તેમજ આંગણવાડીના કાર્યકર્તાઓ, આરોગ્યને લગતા તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા અને ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં લાભાર્થીઓને નવા આયુષ્યમાન કાર્ડ, ભારત કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ડાયાબિટીસ તેમજ આરોગ્યને લગતી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. ઉપસ્થિત લોકોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ દ્વારા શપથ ગ્રહણ કર્યા હતા, જેમાં સંકલ્પ યાત્રામાં પધારેલા મહેમાન થાનાભાઈ આર પટેલ, બક્ષીપંચ કારોબારી બીજેપી ઉપપ્રમુખ તેમજ મેડિકલ ઓફિસર વનરાજસિંહ તથા જેતડા ગામના સરપંચ માવાજી રાજપૂત તથા ડેપ્યુટી સરપંચ અમરતભાઈ ઠાકોર, ગ્રામ સમિતિના ચેરમેન ટીનાભાઈ પરમાર, પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રો, ગામના તમામ આગેવાનો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને નિહાળવામાં આવ્યો હતો.
યાત્રા ખાતે વિકસિત ભારત જે સંકલ્પ યાત્રા, મોદી સાહેબનું જે સપનું છે કે ભારત બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત તરીકે સ્થાપિત થાય, તો એની યોજના આજે જેતડા ખાતે વધારી. હું મેડિકલ ઓફિસર, જેતડા પીએચસી. અમે આરોગ્યલક્ષી વિવિધ સુવિધાઓનો અને યોજનાઓ વિશે લોકોને જાગૃતિ આપી, તેમજ આયુષ્યમાન કાર્ડનું જે મહત્ત્વ છે અને એના અંદર અંતર્ગત જે દસ લાખની મફત સહાય મળે છે એના વિશે લોકોને જાગૃત કરી અને વધારેથી વધારે કાર્ડ નીકળે એ માટે કામગીરી કરી. ગામના દરેક મોટા વડીલો જોડાણા અને દરેક લોકોને આ લાભ અને યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.